મિત્રો, vadapradhan modi જે તળાવની અંદર નાના હતા ત્યારે નાહવા જતા મિત્રો સાથે, એ તળાવમાં આજે અમે મુલાકાત માટે પહોંચી ગયા છે. અને આપણે વારંવાર ભાષણોની અંદર કહેતા કે હું મિત્રો સાથે જ્યારે નાહવા જતો ત્યારે અહીં મેં નાના નાના મગરના બચ્ચા પણ પકડેલા, એવું આપણને સાંભળવા મળ્યું છે. તો આજે હું એ તળાવના દ્રશ્યો તમને બતાવું. તો ચાલો આપણે વીડિયો ચાલુ કરીએ.
નમસ્કાર મિત્રો, તો તમે પાછળ જોઈ શકો છો કે જે આપણા મોદી સાહેબ જે તળાવમાં નાહવાની વાતો કરતા એ જ તળાવ છે શર્મિષ્ઠા તળાવ, જે Vadanagar વિસનગર તાલુકાની અંદર આવેલા. તે જગ્યા ઉપર આજે અમે આવી ગયા છે અને તમને ટોટલી તળાવથી મોડીને જે પુરાતત્વ વિભાગનો જે હાલ અવશેષો મળેલા છે અને ખોદકામ ચાલુ છે એ પણ બતાવવાનો છું. એટલે વિડીયોમાં બનાવી લેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આપણે આગળ જોઈએ. તો મિત્રો તમે જોઈ રહ્યા છો આ શર્મિષ્ઠા તળાવ છે Vadanagarનું. અને ઘણા ભાષણોની અંદર તમે સાંભળેલું છે કે મોદી સાહેબ જે તળાવની અંદર નાના હતા ત્યારે નાહતા અને મગરના બચ્ચા પકડતા, તે આ તળાવ છે. તમે જોઈ શકો છો, જોરદાર વ્યૂ છે. આમ સાંજના સમયે ફરવું તો ફરવા જેવી જગ્યા છે. અને અહીંયા બોટની વ્યવસ્થા હતી, પણ જે વડોદરાનો બનાવ બન્યો હતો એ સમયથી આ બોટ સેવા બંધ કરવામાં આવી છે, એવું મને જે અહીંયા જે સિક્યુરિટી ભાઈ છે તેમના તરફથી મને જાણવા મળ્યું છે. તો મિત્રો આપણે આ વીડિયો છેલ્લે સુધી જોજો, કારણ કે આપણે ઘણું બધું હજી જોવાનું બાકી છે. જે કીર્તિ તોરણ છે, જે પુરાતત્વ વિભાગના જે અવશેષો મળ્યા છે આજથી અઠ્યાવીસો વર્ષ જૂના, એ પણ તમને આ વિડીયોમાં જોવા મળશે. એટલે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો આપણે ધીરે ધીરે હવે આગળ જઈશું અને તમને આમ પાછળ જે વ્યૂ દેખાય છે એ બધો વ્યૂ તમને મારા કેમેરામાં કેદ કરીને તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. તો ચાલો આગળ જઈએ. તો તમને નાની નાની વસ્તુ વધારે બતાવવાનો પ્રયત્ન કરીશ અને લાઈવ બતાવવાનો પ્રયત્ન કરીશ. જે ઇતિહાસની વાતો છે એ તો કદાચ તમે ગમે ત્યાં વાંચી લેશો, પણ જે હાલ છે ત્યાં બતાવીશ. અહીંયા જોઈ શકો છો, અહીંયા કોઈ કપડાં ધોવે એવી વ્યવસ્થા લાગે. હા, કપડાં જ છે ને અહીંયા, જો સુકાયેલા કપડાં, એ જગ્યાએ કપડાં ધોતા હશે. અને હવે આ પાણીની આપણે વાત કરી લઈએ. પાણી હવે જે નર્મદા કેનાલનું છે કે વરસાદનું છે ખબર નહીં, મારા અંદર પ્રમાણે તો નર્મદા કેનાલનું હશે. ને જે આ Vadnagar જે શહેર છે એ ઘણું ઐતિહાસિક રીતે વાત કરીએ તો બહુ જૂનામાં જૂનું નગર છે. અને હવે ધીરે ધીરે જે વસ્તુ ખોદકામ જેમ કરી રહ્યા છે તેમ નવા નવા અવશેષો પણ મળી રહ્યા છે. અને આપણા જે માનનીય વડાપ્રધાનનું આ ગામ છે. તો ચાલો આપણે આગળ જોઈએ.
તો મિત્રો, આપણે ત્યાંથી ચાલતા ચાલતા આવ્યા છે. તમે જોઈ શકો છો, એમ થાય કે વારંવાર અહીં જોયા કરે એટલું સુંદર દ્રશ્ય છે. અને ધીરે ધીરે પહેલાં જે તળાવ હતું એના કરતાં હવે સરસ વ્યવસ્થા કરી છે, કારણ કે આ ગામના વડાપ્રધાન છે એટલે સ્વાભાવિક રીતે સારું જ તળાવ હોય અને જે વ્યવસ્થા છે એ પણ સારી જ કરે. તમે જોઈ શકો છો શું નજારો છે. અને મિત્રો, તમને સામે જે દેખાય છે ને ત્યાં પુરાતત્વ વિભાગે ખોદકામ કરી રહ્યા છે ને ત્યાં અઠ્યાવીસો વર્ષ જૂનું એક નગર એટલે કે અવશેષો મકાન મળી આવે છે, તે પણ આપણે જોવાના છે. જો અહીં જોઈ શકો છો, અહીંયા તમે એક્ઝેક્ટ સામે જુઓ, જૂનું આ જૂનું ચણતર કામ એવું દેખાય છે. એટલે કહેવામાં કે અહીંયા પેલું જૂનું રજવાડું હતું એ તો બધાને લગભગ ખબર જ હશે, પણ ઈંટો જુઓ, અહીંયા કંઈક ને કંઈક જૂની જે ઇમારતો છે ઇમારતો દેખાઈ રહી છે. અને અહીંયા ઉપર પણ તમે જોઈ શકો છો કંઈક ને કંઈક કિલ્લા જેવું દેખાય છે. આપણે ત્યાં પણ જઈશું. અને સામે જે તમને દેખાય, હું ઝૂમ કરીને બતાવું, અહીંયા પણ આપણે જઈશું. મિત્રો, વાત કરીએ તો અલગ અલગ જગ્યાએ બેસવાની સુંદર વ્યવસ્થા કરેલી છે. જુઓ, સો મીટરની સો મીટરની જગ્યા તમે જુઓ છો, આવું બેસવાની સુંદર વ્યવસ્થા છે. તમે ચોમાસામાં પણ અહીંયા ફરવા આવો તો પણ વરસાદ ચાલુ હોય તો પણ બેસી શકો છો અને અનેરો લાહો મેળવી શકો છો. આ લપસી ના જવાય, નકર સીધા અંદર શું. મિત્રો, ઠંડો ઠંડો પવન આવે છે. તમે અહીંયા આવો તો તમને ખબર પડે કે કેટલું સુંદર આ જગ્યા છે. તો ચાલો આગળ જઈએ, નકર વિડીયો મોટો થઈ જશે. અને મિત્રો, તે આ જે તળાવ છે, તળાવને તળાવની દિવાલ ઉપર સુંદર ડિઝાઇનો એટલે કે કોતરણ કામ કરેલું છે. તમે જોઈ શકો છો, મસ્ત જોરદાર કોતરણ કામ કરેલું છે. અને આ બાજુ પણ છે, જે અહીં પર્યટકો આવે છે એમને આમ ફરવાની મજા આવે એ ટાઈપનું આખું આ તળાવનું ડિઝાઇન કરવામાં આવી છે. જોઈ શકો છો, અલગ અલગ ડિઝાઇનો કરવામાં આવેલી છે. તો મિત્રો, આપણે ધીરે ધીરે હવે આગળ જઈશું. આગળના જે દ્રશ્યો છે તમને બતાવીશું. અને નીચે આ પ્રકારનો કંઈક વ્યૂ છે. હવે સામે પણ આપણે જવાનું છે. જુઓ, લોકોને વ્યૂ ગેલેરી બનાવી છે જોવા માટે, તો આ પ્રકારનું કંઈક છે. અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા અઢળક ઐતિહાસિક જે સ્થળો છે તેની મુલાકાતના વિડીયો આપણે આ ચેનલ ઉપર આવતા રહેશે, એટલે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો આ છે Vadanagar નું શર્મિષ્ઠા તળાવ.
અને મિત્રો થોડી થોડી જ અંતર અંતરે આવા જગ્યા બનાવી છે. એવું લાગે કે લોકો થાક્યા હોય તો છાંયડે ઊભા રહી શકે, બેસી શકે, એ માટે થોડા થોડા અંતરે આવા છ પુલનું આવું કહેવાય ને છત જેવું બનાવ્યું છે, જેથી લોકો છાંયડે ઊભા રહી શકે. તો ધીરે ધીરે આપણે આગળ જઈએ અને નાઇટની અંદર પણ લોકો ફરી શકે એના માટે આ લાઇટની વ્યવસ્થા કરેલી છે. તો ધીરે ધીરે આપણે આગળ જઈએ. મિત્રો, ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે અને અહીં બોટની પણ વ્યવસ્થા હતી, પણ જે વડોદરાની અંદર જે બનાવ બન્યો એકાદ મહિના પહેલાં, એના કારણે બંધ કરવામાં આવ્યો છે. અને સફાઈનું પણ સારું એવું ધ્યાન પણ રાખવામાં આવે છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે સામે કાંઠે જવાનું છે. અને અહીંયા મિત્રો આ જ જગ્યા ઉપર પુરાતત્વ વિભાગનું ખોદકામ ચાલુ છે, તમે જોઈ શકો છો. અહીં જ ખોદકામ ચાલુ છે. ત્યાં પણ આપણે જો વીડિયો બનાવવાની છૂટ મળે તો ત્યાં પણ વીડિયો બનાવવાનો છે. તો મિત્રો તમે જોઈ શકો છો આ જગ્યા ઉપર ખોદકામ ચાલુ છે. અંદરના ભાગે જે તમે ઢાંકેલો દેખાય છે એની અંદર ખોદકામ ચાલુ છે. એ જ જગ્યા ઉપર અવશેષો મળી આવ્યા છે, એટલે આપણે ત્યાં પણ જવાનું છે, જે તમને નેક્સ્ટ વિડીયોની અંદર જોવા મળશે. આ વિડીયોની અંદર નહીં જોવા જોવા મળે, એના માટે તમારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવો પડશે, જેથી તમે નેક્સ્ટ વીડિયો જે આનો આવવાનો છે એ તમે જોઈ શકશો. તમે અહીંયા જોઈ શકો છો, તમને જે બહારનો ભાગ છે એ આ વિડીયોમાં બતાવી દઉં. અહીંયા કોઈક નિશાનીઓ કરીને અંદર જે ભાગ દેખાય છે તે અંદરના ભાગમાં ખોદકામ ચાલુ છે. મિત્રો જે અવશેષો નીકળ્યા છે અને જે ખોદકામ ચાલુ છે એ આપણે અહીંથી જવાનું છે. અહીંથી ત્યાં પરવાનગી લઈને પછી ત્યાં નીચે ઉતરીશું. અને એ પહેલાં આપણે અહીંયા જે આગળ છે, આગળ પણ ખોદકામ કરેલું છે, ત્યાં જઈએ આવડા ધીમા ધીમા. અને આપણે ત્યાં સામે દેખાય ત્યાંથી નીચે એન્ટ્રી મારી હતી. અને અહીંયા મંદિર વચ્ચે પણ કંઈક, સોરી તળાવ વચ્ચે પણ કંઈક મંદિર જેવું દેખાય છે આપણે. અને મિત્રો પેલા સામે તમને દેખાય છે એ Kirti toran છે, જે આપણે ઐતિહાસિક ધરોહર છે. ત્યાં આપણે ચોક્કસથી જવાનું છે, એટલે વિડીયોમાં બની રહેજો. ત્યાં સામે જ દેખાય છે.
અને અહીં એક જગ્યા ઉપર ખોદકામ ચાલુ છે, તો આપણે અંદર જઈએ અને જોઈએ કે કઈ પ્રકારનું ખોદકામ ચાલુ છે. તમે મિત્રો અહીંયા જોઈ શકો છો, એ એક્ઝેક્ટ જે તળાવ છે ને, તળાવની બાજુમાં અહીંયા ખોદકામ ચાલુ છે. મિત્રો પેલો તમે સાપ જોઈ શકો છો, અહીંયા તળાવમાં સાપ તરીને આવેલો, એ સાપ તરીને આવેલો તમે જોઈ શકો છો. જો સાપ મિત્રો તમે આ જોઈ શકો છો, પાણીમાં સાપ તરીને આવેલો, કઈ રીતે સાપ તરીને આવ્યો છે. એટલે હંમેશા આવી જગ્યાઓ તો સાવચેત રહેવું. જો છુપાઈ ગયો. મિત્રો સામે કાંઠેથી ફરતા ફરતા આટલે આવી ગયા છે. કંઈક આ પ્રકારનો આ તળાવ છે, એનો નજારો છે. હવે અહીંથી આપણે કીર્તિ તોરણ જવાનું છે, એટલે ચલો આગળ. મિત્રો અહીંથી કંઈક આ પ્રકારનો છે. અહીંથી થોડોક ઊંચો ભાગ બનાવ્યો છે. અહીંથી આ પક્ષીઓ અંદર છે, જોઈ શકો છો. તમને ખબર હોય કે આ કયું પક્ષી છે તો કોમેન્ટ કરજો. જોઈ મિત્રો આ કંઈક પાણી આવવા માટેની નહેર જેવું છે, એટલે અહીંથી આ ઊંચો ભાગ બનાવવામાં આવ્યો છે. તો મિત્રો આ રહ્યો હવે છેલ્લો ભાગ છે તળાવનો. અહીંથી તળાવ એન્ડ થાય છે અને વચ્ચે આ મસ્ત જગ્યા બનાવી છે. લોકો સામે રીલો અને ફોટા પણ પડાવી રહ્યા છે. બહુ જોરદાર જગ્યા છે, તો આપણે ત્યાં ત્યાં પણ જઈશું. તો મિત્રો મેં તમને બોટની વાત કરી હતી, એ સામે બોટો પડી છે. બધી હાલ તો બધું બંધ કરી દીધું છે. વાત કરીએ તો લગભગ એક કિલોમીટરથી વધારે આ તળાવનો ઘેરાવો હશે. સામેથી પ્રવેશ કર્યો તો ત્યાંથી આ બાજુ પણ અવાય, પણ હું આમ ફરીને આવ્યો છું અને વચ્ચે મસ્ત જગ્યા બનાવી છે, તો જેવાથી આવી શકાય. તો મિત્રો આ વિડીયોમાં આટલું જ, ને ફરીથી મળીશું નવા વીડિયો સાથે આવા ઐતિહાસિક સ્થળો સાથે. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ને તમારા મિત્રોને વીડિયો શેર કરજો. બાય.